નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. World Book of Record London દ્વારા એવોર્ડ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના જાણીતા દિવ્યાંગ ગાંધીનું સન્માન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજસ્થાનના પૂર્વ રાજ્યપાલ તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી કલરાજ મિશ્રાજી તેમજ ભજન સમ્રાટ સંજીવ જલોટા અને હિમાચલ પ્રદેશના પૂર્વ રાજ્યપાલ જસ્ટિસ વી જે કોકજે તથા સાયબર સેલ આઈજી ઇન્દોર વરુણ કપૂરજી, લોકસભાના સાંસદ શંકર લાલવાણી, કવિ રાજીવ શર્માજી, જાણીતા એડવોકેટ બ્રહ્મ અગ્રણી ડોક્ટર અશ્વિન ત્રિવેદીની ઉપસ્થિતિમાં સંસ્થાના સીઈઓ સંતોષ શુક્લાએ ભારત તથા વિદેશમાંથી ઉપસ્થિત રેકોર્ડ હોલ્ડર્સ તથા સમાજમાં વિશિષ્ટ યોગદાન પ્રદાન કરનારનું સન્માન મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. રાજેશ શુક્લા, સુચિતા શુક્લા તથા રાજીવ શ્રીવાસ્તવ, તિથિ ભલ્લાએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. Gujarat માંથી ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને દિવ્યાંગ ગાંધીને સન્માનિત કરવામાં આવ્યા.